હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 29/11/2025, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 7100 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 20,600 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાના, સફેદ કાંદાના લાઈવ હરાજી ભાવ જાણવાના છે. આજમાં ઊંચો ભાવ છે 221 રૂપિયા. પંચગંગા સરદારનું બી છે, ઘાવરિયું બી. ચાલો મિત્રો, આપણે એમાં લાઈવ વિડીયો જોવાનો છે. મિત્રો, 221 રૂપિયા ભાવ છે. પંચગંગાનું સરદાર બી છે. હા. પંચગંગાનું સરદાર બી છે હો. જો, પંચગંગાનું સરદાર બી છે. ક્વોલિટી જોવો તમે.
કેટલા છે ધર્મેશભાઈ? 200 ને એક કે 17?
જો, ક્વોલિટીમાં જો, કેવી ક્વોલિટી.
20 કિલોનો ભાવ ગયો છે.
સરદાર બી છે, પંચગંગાનું સરદાર.
વિડીયો જોવા માટે આપણી ચેનલને અને આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંચગંગાનું સરદાર બી છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ગોળાઈથી માંડીને બધું પંચગંગાનું સરદાર બી છે. મીડિયમ ક્વોલિટી છે પણ ભાવ ક્વોલિટી વ્યવસ્થિત છે. જો ગુલટી જવો, એકદમ પેંડા ઘાટ ગોળીઓ. હા હા હા. આમાં સાઈઝની વાત કરીએ તો 20 એમએમથી લઈને 35-40 એમએમ લગીની સાઈઝ છે. મીડિયમ સાઈઝના ગુલટા છે, 20 એમએમથી 35-40 એમએમ. 103 રૂપિયા કારખાના ક્વોલિટી.
આ 56 થેલી.
75 રૂપિયાનું મણ ગયું બા. 20 કિલોનો ભાવ 75 રૂપિયા. મફતમાં ડુંગળી છે, મફત. આ 165ની ઉધડી ઠેલી ગઈ. 165 રૂપિયાની ઠેલી, એક ઠેલીનો ભાવ. હા, એક કટ્ટાનો ભાવ 65 રૂપિયા, 165 રૂપિયા. તો મારા 125 રૂપિયાની ઉધડી ઠેલી ગઈ હો ભાઈ. 125 રૂપિયાની ઉધડી ઠેલી, એક ઠેલીનો 125 રૂપિયાની ઠેલી.
મિત્રો, નવી ડુંગળીના 84 રૂપિયા કારખાનામાં જુઓ.
બેન, અહીંયા આવો તો.
90 રૂપિયા મિત્રો કારખાનામાં જુઓ.
એ તો અહીંયા બી આવો તો જરાક સફેદમાં જવું છે ને એટલે. હાલો હાલો, બરોબર બરોબર, હાલો, બરોબર, હાલો. એક અહીંયા પડીને
ખાલી મિત્રો 76 રૂપિયા ભાવ છે આનો. કારખાના ક્વોલિટી 79 રૂપિયા. 60 રૂપિયા કારખાના ક્વોલિટી જો. 75 રૂપિયા કારખાના ક્વોલિટી.
કેટલી ભાઈ?
75 રૂપિયા કારખાના ક્વોલિટી. 120 રૂપિયા મિત્રો લાલ નવી ડુંગળીનો કારખાનામાં જુઓ. હા.
ત્યાં કોઈ નથી પાછું.
56 રૂપિયા કારખાના ક્વોલિટી. 101 રૂપિયા મિત્રો નવી ડુંગળીનો ભાવ છો છે. 100 રૂપિયાની ઉધડી થેલી કઈ ભાઈ. મિત્રો, આ નવી ડુંગળીને 88 રૂપિયા છે કારખાના ક્વોલિટી.
સારું છે પરસોત્તમભાઈ.
80, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 501, 2, 502, 3, 4, 5, 6, 7, 11, 12, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 51, 42, 48, 50, 51, 52, 54, 65, 60, 70, 70, 71,
હજી આગું છે.
લ્યો ને આવું દાદા.
571, 571, 71 રૂપિયાના
માલ છે એમાં કઈ ઘટે જ નહીં, એક ધારો આવશે. સમજો સમજો ભાઈ, સારું છે, સુપર, એમાં કઈ ઘટે નહીં.
72, 572 લવજીભાઈ. 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 588, 588, 89, 589, 89, 90, 91, 92, 93, 94, 55, 96, 96 રૂપિયા.
સારું છે લવજી કાકા, સમજો સમજો, એક ઠેલી દો ભાઈ.
નાખને પણ ચાર જ બાકી છે.
96, 96,
સારું
દઈ જાય તો કામ
96 રૂપિયાના
છે, સમજો સમજો,
તો કરજે.
બોલુભાઈ કોઈને. 97, 97 રૂપિયા, 97, 97 રૂપિયાના
600નો માલ છે, લીધે રાખો.
સારું છે ભાઈ.
ત્રણ વાર દ્વારકેશ. કેટલા?
97 છે.
500.
597 રૂપિયા મિત્રો ભાવ છો છે.
55, 55, 56, 57, 68, 60, 162, 65, 265 રૂપિયા, 65, 265.
ઓલી પગવાળી લેજો તે. ઈ નહીં, ઈ નહીં, એને હેઠી રાખજો.
આ આને ઓલી આ ઈ લઈ લો.
ઓલી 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 પગવાળી, હા, એ લઈ.
સમજાવ. બસ બસ, ઉભે રહો, હું તોડી નાખું. લાવો, ઢીલી પડી જશે.
265 રૂપિયા, 65, 65 રૂપિયા, 265, 65 રૂપિયાના બોલવો.
સાઈઝ વાળું છે બધું. કોરો માલ આવશે, કોરો.
66, 67, 68, 69, 70, 71, 72, 75, 76, 78, 80, 81, 82, 282, 282 રૂપિયા, 82, 83, 84, 85, 86, 286, 86 રૂપિયાના.
લાવો એક થેલી, આ લઈ લો, આ ઉપર લઈ લો. એક મિનિટ, હજી આગળ હશે.
85, 88, 89, 90, 91, 92, 93, 94, 55, 97, 98, 301, 2, 3, 303, 3 રૂપિયાના ત્રણ વાર.
લાવો.
તો 300 ને
હાલો ઓલી 29 વેચજો, 29 અહીંયા.
કઈ કિશોરભાઈ નું છે ને?
હા, અહીંયા આગળ જઈ આવો.
હાલ લાલા.
હાલો આપી માન મનુભાઈ.
81.
181 રૂપિયા, 81, 81 રૂપિયા, 181,
લેવાય સાન
181 રૂપિયા, 81, 81 રૂપિયા, 201, 11, 12, 15, 16, 41, 241 રૂપિયા, 41, 241 રૂપિયા, 41, 241, 41 રૂપિયાના બોલુભાઈ ને 43 43 44 45 46 47 48 50 51 52 252 53 54 56 58 60 101 62 65 67 78 70 81 82 85 86 86 286 રૂપિયા 86 286 86 286 86 રૂપિયા 87 87 રૂપિયા 287 87 87 88 89 90 290 90 90 રૂપિયાના 91 92 93 94 95 295 95 95 રૂપિયાના 95 295 રૂપિયા 95 95 રૂપિયાના 96 296 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયાના બોલું ભાઈ કોઈને ત્રણ વાર વાર કે
211.
296 રૂપિયા. મિત્રો, નવી ડુંગળી 272 રૂપિયા ભાવ છે.
હાલાજરીમાં 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયાના 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયાના 1 2 3 4 104 5 6 100 રૂપિયા 100 100 રૂપિયાના
જો
ધાર્મિક હું છું કાકે સામાન લઈ ગયા.
272 રૂપિયા. મિત્રો, નવી ડુંગળી સાઈઝ બમ્પર 300 રૂપિયા ભાવ છે. હા, 175 રૂપિયા મિત્રો ભાવ છે. કારખાનામાં જો 175 રૂપિયા. 111 રૂપિયા કારખાના ક્વોલિટી. 127 રૂપિયા કારખાનામાં.
કેટલી ઠેલી?
149 રૂપિયા. 120 રૂપિયા કારખાના ક્વોલિટી.
33 32 35 36 37 37 રૂપિયાના ત્રણ વાર ઓનલી
137 રૂપિયા કારખાના ક્વોલિટી. 130.
9 8 8 છેલ્લે લખો. તમારે આ લખો રૂપિયા 200 રૂપિયા 200
વરખ જ એવી હોવી જોઈએ.
200
ના એમ.
ફરક વાળાને.
હારે રાખીને.
હા.
એવી નથી, પણ આમ જોવો માલ
ના, હાજર રાખીને.
200 રૂપિયા 200 201 11 12 13 14
માલ બાબુ દાદા હોકલ એવો બંગડી જેવો છે.
ભાવલા કે છે તું પાછો લેવું હોય તો આવજે.
14 214 રૂપિયા 14 14 રૂપિયા ને બોલવો
નહીં, માલ સારો છે, 78 થેલી છે.
214 214 રૂપિયા 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 37 38 40 40 240 રૂપિયા
દેખાતું તું એવું નથી પણ એમ કે વ્હાઈટ
હવે ગેરંટી એક કટો નો નીકળે બીજો.
40
હાલો
240 40 40 રૂપિયા ને
ઉભા રહ્યો નહીં ભાઈ, જોઈ લેવા જો ને. હજી એક લાવો.
240 240 રૂપિયા 40 41 241 41 રૂપિયા ને 43 43 44 244 244 44 રૂપિયા ને બોલવો 45 245 45 રૂપિયા ને 46 47 47 48 49 50 51 52 53 54 55 56 57 18 60 162 63 64 65 67 68 69 70 71 72 72 272 72 રૂપિયા ને ત્રણ વાર ટાકે સાહેબ.
41 કરો હાલો. એક મિનિટ હે ભાઈ, ઉભો રે. ધીમે સાહેબ ધીમે.
એ સાહેબ, આ એ સાહેબ
બોલ.
242 42 રૂપિયા ને 43 44 45 46 48 50 51 52 53 54 55 56 57 18 60 162 65 67 67 70 270 રૂપિયા 70 70 70 રૂપિયા ને 71 72 73
43. આ તો હાઈવે ઉપર છે. ઉભા રહ્યો, 71.
એ સાહેબ,
74 75 76 276 76 રૂપિયા ને 76 77 78 79 80 81 82 83 84 85 70 88 90 91 92 93 54 55 97 18 300 300 રૂપિયા ને ત્રણ વાર રાત.
દાદા પૂછજે. કે ગાયા તો લીએ ને.
સુપર હાલો ભાઈ, વકીલ હાલો સુપર હો.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 મગનભાઈ 10 11 12 13 14 15 115 રૂપિયા 15
આ તો માલ છે હો. વકીલ હમુ તો જો માલ હમુ.
16.
16 17 18 19 20 21 22 21 21 22 23 24 25 25
22.
માલ જો ઉભા રહેજો.
26 27 27 રૂપિયાના 27
24.
રાખો ને
28 29 30 30 31 32 ત્રણ વાર ન્યુ ઇન્ડિયન.
ભનુભાઈ, આ તો સારું છે.
296 રૂપિયા મિત્રો ભાવ છે.
એ ભાઈ 100 રૂપિયા 100 100 રૂપિયા 111 રૂપિયા 11 11.
296 રૂપિયા. 296 રૂપિયા.